મારું નામ કિશોર શેખુભા ગોહિલ. બુધેલ રહેવામાં સવારે 8એક વાગે વાડીએ મારા મજૂરને લઈને દવા છાંટવા ઝાડની અંદર ગયો હતો. પછી બપોરે 12 વાગે રિટર્ન આવ્યો, એનો ફોન આવ્યો ભાઈ જયવીરાજસિંહનો કે ભાઈ મારે આ દાડીઓ જોતો છે મારે દવા માટે. તો પછી મેં કીધું વાંધો નહીં, લઈ જજે. એટલે પછી 4 વાગે પાછો મારી પાસે આવ્યો, તો કે મારે 10 પંપ બીજા નાખવાના છે દવાના. એટલે મેં કીધું તો કે તમે દર વર્ષે આવી રીતે કરો છો એમ કરીને મને ધમકી આપી નીકળી ગયા. અને એના ભાઈઓ ને બોલાવી 7થી 7:30ના અરસામાં મારા સંઘને ફોન કરી ધોકા પાઇપ ધારિયા લઈ અને મારા સંઘને ખૂબ મારા એનો બચાવ ગયો. મારા સંઘને તો મારી ઉપર ધારિયાનો અને ધોકાનો ઘા કરી 4થી 5 જણા, જેના નામ છે જયવીરરાજસિંહ ભરતસિંહ ગોહિલ તથા યુવરાજસિંહ લખધીરસિંહ ગોહિલ તથા મયુરસિંહ અશ્વિનસિંહ ગોહિલ તથા અમરદીપસિંહ અશ્વિનસિંહ ગોહિલ તથા જદુવીરસિંહ યોગેન્દ્રસિંહ ગોહિલ. આ લોકો એક સંપ કરી અને મને કે તમે દર વર્ષે આવું કરો છો, તમે દાડિયા અમારા લઈ. અમે દાડિયા અમે તમારા અમે નથી લેતા, અમે દાડિયાના પૈસા દઈને લેતા, અમને તમે આ રીતે હેરાન ન કરો. ના, કોઈ વસ્તુ નહીં, કોઈ વસ્તુ નહીં, કાંઈ નહીં. મારા સંઘે ફોન ખાલી કર્યો એને કે ભાઈ આવું તમે શું કામ મારા પપ્પા માટે આ રીતે ધમકી દો છો? તો કે તારે શું, મારા સંઘને મા બેન સામે ગાળું દીધી મોબાઈલમાં જયવીરાજસિંહ. અને પછી જયવીરાજ બધા એમના ભાઈઓને, કાકા દાદાના ભાઈઓને 5 જણાને બોલાવી અને અમારે બાપ દીકરા પર તૂટી પડ્યા મારા ઘર પાસે જ.